આયર્નમેનની એક ટેગલાઇન છે, "Anything is possible." જ્યારે આપણે કંઈ પણ કરવું હોય તો આપણને છે ને એ આવી અગવડો ના દેખાય, આપણને એમ દેખાય, ઓપોર્ચ્યુનિટી દેખાય કે આપણે કેવી રીતે કરી શકશું.
સપનું હતું મારું કે મારા ઇન્ડિયન નેશનલ ફ્લેગ સાથે આયર્નમેનની સ્પર્ધામાં ફિનિશ લાઇન ક્રોસ કરવી. મારી ઇવેન્ટના આગલા 40 દિવસ પહેલાં જ મને પગમાં ફ્રેક્ચર આવ્યું હતું ગરબા રમતા.
અગર તમે કોઈ વસ્તુ મેળવવાનો એકવાર નિશ્ચય કરી લ્યો તો પછી અસ્તિત્વ તમને દરેક જગ્યાએ છે તે સાથ પૂરતું હોય છે, આત્મબળ પણ આપતું હોય છે. અને આવું એટલા માટે અત્યારે સાબિત થઈ રહ્યું છે ખાસ કરી અને રાજકોટમાં, કેમ કે રાજકોટમાં આ બે વ્યક્તિઓ જે મારી સાથે ફ્રેમમાં દેખાય છે એમને ન માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર પરંતુ સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે જે આયર્નમેનની સ્પર્ધા યોજાય છે તે તેમને ક્રેક કરી છે અને ટાઇટલ જીત્યું છે. મારી સાથે છે Dr Jignesh Lokhil અને Dr Priyanka Udhareja. તો આજની ખાસ વાતચીત આપણે એમની સાથે કરીશું. સૌપ્રથમ તો આપને ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ આભાર આપનો.
પહેલાં તો અમને એ જણાવો કે આ સ્પર્ધા કેટલા દેશોમાં યોજાય છે અને એની આખી જે પ્રોસેસ હોય છે એ શું?
આ જે આયર્નમેન છે એ એકચ્યુઅલી ટ્રાયથલોન એક ઇવેન્ટ છે, જેની અંદર ત્રણ રમત આપણે સાથે રમવાની હોય છે. જેની અંદર સૌથી પહેલાં 3.8 kilometers of swimming હોય છે, જે દરિયામાં કરવાનું હોય છે. અને એ પૂરું કરી અને તરત જ પછી 180 કિલોમીટર સાયકલિંગ કરવાનું હોય છે. અને એ પૂરું થાય એટલે પછી તરત 42.2 જે ફૂલ મેરેથોન ડિસ્ટન્સ છે તે આપણે દોડવાનું હોય છે. દુનિયાના અલગ અલગ 60 દેશોની અંદર આ સ્પર્ધા થતી હોય છે. જોકે આ સ્પર્ધા હજી આપણા ભારત દેશમાં થતી નથી, એટલે આ સ્પર્ધા માટે અમે મલેશિયા, લંકાવી, ત્યાં એક આઇસલેન્ડ છે, ત્યાં અમે ગયેલા. અને જે આ 60 દેશોની અંદર ઇવેન્ટ થાય છે એમાં વર્લ્ડની સેકન્ડ નંબરની toughest event, that is in Malaysia, Langkawi, એ અમે ત્યાં જઈ અને પૂર્ણ કરેલ છે.
ઓકે, અને આ ક્રેક કરવા માટે એની અગાઉ કેટલી પૂર્વ તૈયારીઓ?
આમ જુઓ તો રનિંગ હું છેલ્લા 8 વર્ષોથી કરી રહ્યો છું, પણ પછી ત્યારે ધીમે ધીમે એમ એવી ઈચ્છા થઈ કે હજી પણ આ ક્ષેત્રમાં આપણે આગળ વધીએ. પછી સાયકલિંગ ને સ્વિમિંગ ને બધું સાથે મને આવડતું. પછી આ ઇવેન્ટ વિશે ખ્યાલ આવ્યો. જોકે 8 કે 9 વર્ષ પહેલાંથી મને આ સપનું હતું કે મારે આયર્નમેન કરવી છે. એ સપનું તો હતું જ, પણ ધીમે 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 કરી અને છેલ્લે પછી જેમ બધા સંપર્કમાં આવતા ગયા એમ ડૉક્ટર પ્રિયંકાની સાથે અમે મળ્યા અને પછી થોડું મોટિવેટ થયા અને પછી આ સ્પર્ધા માટે નક્કી કર્યું. અને છેલ્લા ઓલમોસ્ટ 9એક મહિનાથી અમે સતત અને સખત આ સ્પર્ધાની તૈયારી માટે ખૂપેલા હતા.
અને ખાસ જોઈએ તો રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં આ જે સ્પર્ધા છે કેટલા ક્રેક કરેલી?
હા, આ સ્પર્ધા બહુ જાણીતી નથી એટલી અને લોકો એટલી કરતા પણ નથી.
આ સ્પર્ધામાં અત્યાર સુધી આપણા સૌરાષ્ટ્ર કચ્છ રિજનની અંદર માત્ર ને માત્ર અમે ચાર જણા છીએ કે જેણે આ સ્પર્ધા પૂર્ણ કરી હોય.
અને ખાસ કોઈ પાસે ટ્રેનિંગ લીધેલી કે એવી રીતે કે જાતે?
ના, અમારા એક કોચ હતા જે પુનાની અંદર હતા, ડૉક્ટર યોગેશ જાતવ. અમે એમની પાસેથી આ બાબત માટે કોચિંગ લીધેલું છે.
અને અત્યારે તમે રાજકોટમાં કઈ રીતે કાર્યરત છો?
હા, રાજકોટની અંદર આ મારો શોખ છે એટલે આની સાથે સાથે હું એક એન્ડોરન્સ ફિટ કોચિંગ એકેડમી પણ ચલાવું છું કે જે મેરેથોન રનિંગ માટે હું ટ્રેનિંગ આપતો હોઉં છું. મારા સેન્ટર્સ એક રેસકોર્સ અને એક યુનિવર્સિટીની અંદર છે કે જ્યાં અમે બધા અલગ અલગ મતલબ 10 kilometres, 21 kilometre, 42 kilometre અને એનાથી પણ વધારે જે મોટું ડિસ્ટન્સ હોય, જેને અલ્ટ્રા મેરેથોન કહેવાય, એવા રનિંગ માટે હું બધાને કોચિંગ પણ આપતો હોઉં છું.
જનરલી બધાનો એક જ પ્રશ્ન હોય ફિટનેસ માટે કે પોતાનું જે વર્ક લાઈફ હોય એને ફિટનેસ બધું બેલેન્સ ના થાય, તો તમે તો આવી રીતે ડૉક્ટર પણ છો, આ રીતે કાર્યરત છો ને બધું સાથે બેલેન્સ કઈ રીતે કરી શકો?
આયર્નમેનની એક ટેગલાઇન છે, "Anything is possible." જ્યારે આપણે કંઈ પણ કરવું હોય તો આપણને છે ને એ આવી અગવડો ના દેખાય, આપણને એમ દેખાય, ઓપોર્ચ્યુનિટી દેખાય કે આપણે કેવી રીતે કરી શકશું. અને આ બધી વસ્તુમાં બેલેન્સ રાખતા રાખતા જ અમે આ બધું કરીએ છીએ. અમે શું કે પ્રોફેશનલ એથ્લીટ્સ નથી કે જે માત્ર ને માત્ર રમતગમત ઉપર જ ધ્યાન આપતા હોય. તમે કીધું એમ અમારું જે ઘર છે, અમારું જે ક્લિનિક છે અને એની સાથે સાથે બધું આ સેટ કરીને જ આ બધી એક્ટિવિટીમાં અમે ભાગ લેતા હોઈએ છીએ.
અને ત્યાં જ્યારે સ્પર્ધા ચાલુ હોય છે ત્યારે ત્યાંના રૂલ્સ શું હોય છે કે કટ ઓફ કે એવું કંઈ?
હા, જે મેં આગળ વાત કરી એમ, જે પહેલાં સી સ્વિમિંગ હોય છે 3.8 કિલોમીટર દરિયાની અંદર, એ તમારે 2 આવર્સ અને 20 મિનિટ્સની અંદર કમ્પલસરી પૂરું કરવું જ પડે એમ. તમે જો એ પૂરું ના કરો તો તમને આગળના મતલબ સ્પોર્ટ્સની અંદર જવા જ ના દે લોકો. એ પૂરું કરો પછી ટોટલ તમારે 8 આવર્સ અને 10 મિનિટ્સની અંદર 180 કિલોમીટર સાયકલિંગ છે એ પૂર્ણ કરવું પડે. એ પણ એ ટાઈમમાં જ પૂરું કરવું પડે. એમાં જો ના થાય તો તમને રનિંગ માટે પણ આગળ ના જવા દે. અને અલ્ટિમેટલી લાસ્ટમાં 6 hours and 30 minutes જેટલો ટાઈમ વધે કે જેની અંદર તમારે 42.2 kilometre run કરવાનું હોય છે. એ પણ એ નિશ્ચિત સમય મર્યાદાની અંદર આપને પૂર્ણ કરવું પડતું હોય છે.
કોઈ બીજાને આપની જેમ જ આ સ્પર્ધામાં જોડાવવું હોય તો એના માટેની માહિતી ક્યાંથી મળી શકે?
એ માહિતી મારું જે એન્ડોરન્સ ફિટ મતલબ Instagram ઉપર પેજ છે ત્યાં પણ તમારો સંપર્ક કરી શકો છો અને રૂબરૂ રેસકોર્સ અથવા તો યુનિવર્સિટીમાં પણ આપણે મળી શકીએ છીએ. અને આ એક એવી ઇવેન્ટ છે કે જે આપણી આમ લાઈફની એક ખૂબ જ યાદગાર ક્ષણો આની અંદર આપણે જીવી શકતા હોઈએ છીએ. અને એક ટ્રેનિંગનો ફેઝ, જ્યારે આપણે રેસ કરતા હોય ત્યારનો ફેઝ એ એટલો એકદમ આમ આપણી જિંદગીની ખૂબ જ સારી એવી યાદો આપણી જિંદગીમાં લાવતી હોય છે. એટલે આવી ચેલેન્જિંગ જે સ્પર્ધાઓ હોય એના માટે આપણે આગળ વધવું જ જોઈએ, કરવી જ જોઈએ.
સૌરાષ્ટ્ર અને કચ્છના પ્રથમ એવા મહિલા છે કે જેમને આંતરરાષ્ટ્રીય સ્તરે યોજાતી જે સ્પર્ધા છે આયરનમેન, એનો ટાઇટલ જીત્યું છે. તો આપણે તેમની સાથે વાત કરીશું. સૌ પ્રથમ તો કેવું લાગે છે?
બહુ જ સરસ લાગે છે. આટલું જે બધી બાજુથી મને જે બ્લેસિંગ્સ ને બધાને વિશીસ આવે છે એનાથી ઘણું સારું લાગે છે. અને જે એક સપનું હતું મારું કે મારા ઇન્ડિયન નેશનલ ફ્લેગ સાથે આયર્નમેનની સ્પર્ધામાં ફિનિશ લાઇન ક્રોસ કરવી, એ જે મારું ડ્રીમ પૂરું થયું જે ક્ષણે, ત્યાંથી અતિ આનંદ થયો મને.
અને બાય પ્રોફેશન ડૉક્ટર છો, પણ આવી રીતે કોઈ સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા કે પહેલી જ વાર આવી રીતે?
બાય પ્રોફેશન હું ફિઝિયોથેરાપિસ્ટ છું. મને પહેલેથી સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હતો. હું અલગ અલગ એક્ટિવિટી તો મારી રીતના કરતી હતી જ. યોગ કરતી, જીમમાં જઈને સ્ટ્રેન્થ કરતી, પહેલાં વોકિંગ કરતી. ધીમે ધીમે 2021થી મેં રનિંગ સ્ટાર્ટ કર્યું. આ જે ડૉક્ટર જિગ્નેશ લોખીલે જે મારી સાથે જે કર્યું હમણાં આયર્નમેન, એ એમના જ કોચિંગ સેન્ટરમાં મેં 2021માં જોઈન કર્યું અને ત્યાં એમની પાસે જ મેં રનિંગની ટ્રેનિંગ લીધી. એ પહેલાં હું સ્વિમિંગ ને સાયકલિંગ થોડું થોડું કરતી હતી, પણ આટલો બધા ઇન્ટરેસ્ટથી નહોતી કરતી. 2021માં આ સરે મને મોટિવેટ કરી કે તમે swimming cycling પણ સરસ કરો છો અને રનિંગ પણ હવે તમે ઇમ્પ્રૂવ કર્યું છે, તો તમારે ટ્રાયથલોન કરવી જોઈએ.
ઓકે, અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી તમે પ્રથમ જ લેડી છો, બીજા કોઈ ક્રેક કરેલું છે?
સૌરાષ્ટ્રમાંથી તો હું પ્રથમ છું.
અને ગુજરાતની વાત કરીએ તો?
હા, ગુજરાતમાંથી અમદાવાદમાંથી ટુ ગર્લ્સે કરેલું છે, સુરતમાંથી એક ગર્લે કરેલું છે.
કેવું ચેલેન્જિંગ રહ્યું ત્યાંનું આખું જર્ની?
એકચ્યુઅલમાં અમારા કોચે અમને કીધેલું હતું કે જેટલી ટ્રેનિંગ તમારી હાર્ડ હશે એટલી તમારી ઇવેન્ટ ડે તમને એટલો ઇઝી લાગશે. અને અમે એ જ રીતના ટ્રેન થયા. સરે જેટલા અમને શેડ્યુલ્સ આપ્યા હતા ટ્રેનિંગના, અમે ટોટલી કમ્પ્લીટલી છેલ્લા 8-9 મહિનાની અમારી મહેનત છે એ અમે એક પણ દિવસ મિસ કર્યા વગર અમારો ટ્રેનિંગનો શેડ્યુલ્સ ફોલો કરેલા છે. એટલે અમારી ટ્રેનિંગ ખરેખર હાર્ડ હતી. અમને એવરી સન્ડે 100 કિલોમીટર, 120 કિલોમીટર, 130, 140, 150, 160 સુધી જામનગર રોડ ઉપર દર રવિવારે અમે સાયકલિંગની પ્રેક્ટિસ કરવા જતા. ત્યાર પછી અમારે રનિંગ હોય એ જ દિવસે 5થી 10 કિલોમીટર જેવું રન આપ્યું હોય. સાયકલિંગ કરીને આવીને તરત અમે લોકો રનિંગની પ્રેક્ટિસ કરતા. એટલે આવી રીતના અમારી જે આ બધી ટ્રેનિંગ હતી અમારી, એ અમને છેલ્લે બહુ કામમાં આવી છે. લંકાવી મલેશિયા જે અમે ચૂઝ કર્યું હતું ડેસ્ટિનેશન, એ ઇવેન્ટ ખરેખર વન ઓફ the toughest આયર્નમેનમાં ગણાય છે. લોકો પહેલાં યુરોપ કન્ટ્રીમાં ચૂઝ કરતા હોય કે એકાદ આયર્નમેન તમે એવા ઠંડા વેધરમાં કરીને પછી આવા હ્યુમિડ હોટ વેધરમાં કરવા જાઓ તો તમારાથી ઇઝીલી થઈ શકે.
કરો.
પણ અમારા કોચ છે જે ડૉક્ટર યોગેશ સતવ સર, પુણે રહે છે, એ પોતે બાય પ્રોફેશન પીડિયાટ્રિશિયન છે, પણ એમને પણ આવી રીતના બહાર કઝાકસ્તાનમાં જઈને, સાઉથ આફ્રિકામાં જઈને આ રીતની આયર્નમેન કરેલી છે અને એમણે અમને સારી રીતે મોટિવેટ કર્યા કે ટફ ટ્રેનિંગ લેશો તો ટફ એરિયામાં પણ તમારાથી થઈ શકશે. એટલે અમે ઘણી સારી રીતે કરી.
તમે આટલી આવી સ્પર્ધા જે છે એકદમ ચેલેન્જિંગ, એ ક્રેક કરી છે, તો હવે લોકોને શું કહેશો કે આવી ઇવેન્ટ્સમાં ભાગ લેવો જોઈએ અને ફિટનેસ માટે કેટલું અવેર રહેવું?
એટલે જે ટફની સાથે એમ જેમ કોચે મારા કીધું હમણાં કે આયર્નમેનનો ટેગલાઇન છે "એનીથિંગ is possible". એટલે જો તમે ધારો તો તમે ગમે તે કરી શકો. અને બસ મારું એક જ હતું કે મને આયર્નમેન ક્રેક કરવી જ છે કોઈ પણ હિસાબે. એક વસ્તુ એ હતી કે ગર્લ્સ માટે ખાસ એવું હોય છે કે ઘણા સ્વિમિંગમાં સારા હોય, કોઈ રનિંગમાં સારું હોય, કોઈ સાયકલિંગમાં સારું હોય, પણ ત્રણેય સ્પોર્ટ્સમાં તમારે સારું રહેવું અને આવી સ્પર્ધાઓમાં આગળ વધવું એક ચેલેન્જ હોય છે, પર્ટિક્યુલરલી ગર્લ્સ માટે, જેને ઘર પણ મેનેજ કરવાનું હોય અને તમારું હું પ્રોફેશનલી જેમ ફિઝિયોથેરાપિસ્ટ છું તો મારી એક કેરિયર પણ મારી જોડે જોડાયેલી છે અને આ તમારે આવી રીતના તમારા કોઈ હોબીઝ માટે આગળ વધવું તો એક ખરેખર એક ચેલેન્જિંગ પાર્ટ હતો મારા માટે પણ. પણ એ મેં બધામાં બેલેન્સિંગ કરેલીને એમાં હું આગળ વધી. એટલે આ જો મોર્નિંગનો ટાઈમ જે છે એ હું સવારમાં સાયકલિંગ અને રનિંગ માટે આપતી અને ઇવનિંગમાં હું સ્વિમિંગમાં 1 અવર જતી હતી. એટલે એ બધું બેલેન્સ થઈ ગયું. પણ ગર્લ્સને જો આ રીતના પોતાના શેડ્યુલ્સને સેટ કરે તો એ ઇઝીલી કરી શકે. અને એક જ વસ્તુ મને હતી કે એઝ એ ગર્લ મારે એક આ ક્રેક કરવી જ છે. તો જે ગર્લ્સ આગળ જે વિચારે છે, ઘણીવાર ઘણા વિચારતા જ હોય છે પણ કરી નથી શકતા, એના માટે જો હું કરીશ ને તો આગળ બીજી ગર્લ્સ પણ આવશે મારી જેમ. એટલે મને લાસ્ટ મંથ જ મારી ઇવેન્ટના આગલા 40 દિવસ પહેલાં જ મને પગમાં ફ્રેક્ચર આવ્યું હતું ગરબા રમતા. એટલે થોડી વાર તો મને થોડી નાસીપાસ થઈ ગઈ, થોડુંક એમ થયું કે આ પગમાં એન્કલ જોઈન્ટમાં જ જે વેટ બેરિંગ બોન હોય, કેલ્કેનિયમ બોન, એનું જ ફ્રેક્ચર હતું. એટલે મારા અહીંયા સિનર્જીમાં જ ડૉક્ટરને બતાવ્યું, ઓર્થોપેડિકને. એમણે કીધું કે તારે હજી રેસ્ટ તો 15-20 દિવસ સાવ લેવો પડશે, પછી તું જે ચાલુ કરી શકીશ એ પણ તારે સાવ ધીમે ધીમે ધ્યાન રાખીને કરવું પડશે. એટલે થોડી વાર તો હું અંદરથી ભાંગી જ પડી, પણ મારા ફેમિલીનો સપોર્ટ ઘણો સારો હતો. મારા દીકરાએ ને મારા હસબન્ડે મને બહુ સપોર્ટ કર્યો અને એણે કીધું કે તું કરીશ જ અને તારે કરવાનું જ છે. અને બસ એ દિવસથી મનમાં આવી ગયું કે ના, હું કરીશ જ. અને ફરીથી મેં મારી પાછી એ જર્ની ચાલુ કરી દીધી. જેવું રેસ્ટ પીરિયડ હતો એમાં મેં મારી સ્ટ્રેન્થ ફૂલ ઇમ્પ્રૂવ કરી, અપર બોડી સ્ટ્રેન્થ ને યોગ ને રિલેક્સેશન પીરિયડ એવી રીતે એન્જોય કર્યો. અને જેવું 15 ડેઝ પછી મને પરમિશન મળી સ્વિમિંગ માટે, તો મેં મોર્નિંગ ઇવનિંગ બે ટાઈમ સ્વિમિંગ ચાલુ કરી દીધું અને પછી વન વીક રહીને સાયકલિંગ સ્ટાર્ટ કરી દીધું. રનિંગ મારા માટે ડિફિકલ્ટ હતું ત્યારે, પણ વોકિંગ સ્ટાર્ટ કરી દીધું. અને રનિંગ માટે મારા કોચે જેમ કીધું કે તમે રનિંગ છેલ્લા દિવસે કરશો તો પણ થઈ જશે, છેલ્લે ઇવેન્ટ ડેના દિવસે કરી લેજો. અને મેં પછી કોચે કીધું એવી જ રીતના એકવાર રનિંગ ટ્રાય કર્યું હતું, પછી મેં સીધું ઇવેન્ટ ડેના દિવસે 42 કિલોમીટર પૂરું કરી દીધું.